તો આજે આપણે એકદમ સરસ ઘરમાં જ બની જાય એવી અને બે જ ઇન્ગ્રેડિયન્ટ્સથી બની જાય એવી દિવાળી સ્પેશિયલ કાજુ કતરીની રેસીપી શેર કરવાની છું. તો એકદમ સરસ બની જાય છે, ફટાફટ બની જાય છે અને તમે જો ફર્સ્ટ ટાઈમ બનાવતા હશો તો પણ એકદમ સરસ બનશે. એકદમ પરફેક્ટ મેઝરમેન્ટથી જ આપણે કાજુ કતરીને બનાવીશું. તો જોઈ શકો છો એ રીતે કટ પણ એકદમ સરસ થાય છે અને ખરેખર બહુ જ ટેસ્ટી બને છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીં તમે કાજુના ફાડા પણ લઈ શકો છો કે કાજુ પણ લઈ શકો છો. તો મેં લગભગ અઢીસો જેટલા કાજુ લીધા છે અને સાથે સાઠ ગ્રામ ખાંડ લીધી છે. જો ગળ્યું વધારે ખાવું હોય તો દસેક ગ્રામ ખાંડ એડ વધારે કરી શકો છો. તો કાજુને એકદમ સરસ ઓછા બેથી ત્રણ વાર ધોઈ લેવાના છે. તો ડોળું પાણી જે પણ હશે કે કાજુની ઉપર જે પણ ડસ્ટ લાગી હશે એ એકદમ સરસ નીકળી જશે અને કાજુ એકદમ વ્હાઈટ થઈ જશે, જેથી કરીને પેસ્ટ પણ સરસ બનશે અને કાજુ કતરીનો કલર પણ સરસ બનશે. તો બસ હવે આપણે એ કાજુ લઈ અને એમ આ મિક્સર જારમાં લઈને વન ફોર્થ કપ પાણી એડ કરવાનું છે અને આ રીતનું આપણે આ રીતની પેસ્ટ બનાવવાની છે. તો પેસ્ટ બનાવતી વખતે તમને થોડી તકલીફ થશે, એક બે વાર ખોલી અને મિક્સ કર્યા પછી તમે આ રીતે પેસ્ટ બનાવી શકશો. પણ વન ફોર્થ કપથી વધારે પાણી એક પણ ચમચી વધારે પાણી આપણે એડ કરવાનું નથી. અને એના માટે સ્પેશિયલ આપણે નોનસ્ટિક કઢાઈ લેવાની છે. તો નોનસ્ટિકનું કોઈ પણ પેન તમે યુઝ કરી શકો છો. તો કાજુનો માવો બધું જ કાઢી લઈશું પેનમાં અને સાથે જ આપણે સાઠ ગ્રામ જેટલી સુગર એડ કરી લઈશું. અને ખાંડને એડ કર્યા પછી મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે એકદમ સરસ મિક્સ કરતા જઈશું, જેથી કરીને ખાંડ ઓગળતા ઓગળતી જશે અને એકદમ સરસ ટેક્સચર આવશે અને કઢાઈ છૂટી જાય ત્યાં સુધી આપણે એને પકવવાનું છે, ચડવા દેવાનું છે. તો લગભગ પંદર એક મિનિટ થશે અને એકદમ સરસ આપણું જે કાજુનો ડો બનીને તૈયાર થઈ જાય છે. તો આ ડો જો તમે બનાવો તો ઘણી બધી મીઠાઈ તમે બનાવી શકો છો. કાજુ કતરીની સાથે સાથે બીજી ઘણી બધી મીઠાઈ આ ડોમાંથી તૈયાર થઈ જાય છે. તો એકદમ સરસ અને ફટાફટ બની જાય એવી રેસીપી છે. તો જેમ જેમ ખાંડ મેલ્ટ થશે એમ એમ તમે જોઈ શકો છો આ રીતનું ટેક્સચર થશે અને જેમ જેમ તમે મિક્સ કરતા જશો એમ એમ કઢાઈ છોડતું જશે અને એકદમ સરસ ચમચાની સાથે જ આપણે બધું જ માવો એકદમ ફરવા લાગશે ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે. તો સહેજ પણ ઉતાવળ ન કરતાં એકદમ શાંતિથી આપણે આ કાર્ય કરવાનું છે. તો જોઈ શકો છો આ રીતે એકદમ સરસ ચમચાથી ફરશે. પછી આપણે બટર પેપરમાં લઈ લેવાનું છે ને એ અડધી થોડું ઘી એડ કરે પછી કાજુનો માવો આપણે બટર પેપર પર લઈ લેવાનો છે અને આ રીતે પેપર પેપરમાં મિક્સ કરતા જવાનું છે. તો એકદમ સરસ મિક્સ કરતાં એકદમ મિક્સ થઈ જશે. તો જોઈ શકો છો આ રીતે મસ્ત મિક્સ કરી લેવાનું છે. તો થોડો ઠંડો થાય પછી આપણે આ મિક્સ કરવાની પ્રોસિજર કરવાની છે. તો હવે આ રીતે મિક્સ કરતા જઈ અને વણી વણી લેવાની છે. તો તમે બટર પેપરની જગ્યાએ પ્લાસ્ટિક પેપરનો યુઝ પણ કરી શકો છો. તો એકદમ સરસ બટર પેપરને સહેજ પણ ચીપકે ના એ માટે મેં એક ચમચી જેટલું ઘી એડ કર્યું હતું. તો બસ હવે આ રીતે આપણે ડોને એકદમ સરસ મેશ કરી લીધો છે. તો હવે આપણે એને એક રોલ આ રીતનો રોલ કરી લઈશું અને વણી લઈશું. તો તમે આની ઉપર બીજું બટર પેપર પણ એડ કરી શકો છો યા તો પ્લાસ્ટિકનું પેપર પ્લાસ્ટિકની કોઈ પણ સીટ પણ એડ કરી શકો છો.
પણ બટર પેપર મારું થોડું લાંબુ હતું એટલે મેં આ રીતનું એને ફોલ્ડ કરી અને વણી લીધું છે. તો આપણે જે રીતે બજારમાં કાજુ કતરી મળે છે બસ એ રીતની થિકનેસ રાખીશું. લગભગ અડધો ઇંચ જેટલી થિકનેસ રાખીશું. તો એકદમ હળવા હાથથી થોડું ઠંડુ બેટર થાય પછી આપણે વણવાનું છે, જેથી કરીને આપણે એકદમ સરસ વણી શકીએ. જો ગરમ ગરમ તમે વણવા જશો તો તમને વણતા કદાચ ઓછું ફાવશે, એટલે થોડું બેટર નોર્મલ રૂમ ટેમ્પરેચર પર આવે પછી આપણે વણી લેવાનું છે. તો જોઈ શકો છો આ રીતે એકદમ સરસ વણાઈને તૈયાર થઈ ગયું છે. તો તમે એમ જ પણ સર્વ કરી શકો છો, પણ કાજુ કતરીનો સારો દેખાવ આવે એ માટે મેં ચાંદીના વરખનો ઉપયોગ કર્યો છે. તો લગભગ બેથી ત્રણ લીફ વરખ લગાવી દીધું છે. તો આપણી કાજુ કતરી તૈયાર છે. અને અને એકદમ ઠંડી થાય પછી જ આપણે કાજુ કતરીને કટ કરવાની છે. જો ગરમ ગરમમાં કટ કરશો તો એના કટ સરખા નથી પડતા, માટે ઠંડી થાય પછી જ આપણે કટ કરવાની છે. અને જે જે રીતે બજારમાં મળે છે એ રીતનો શેપ, ડાયમંડ શેપ આપીને કટ કરી શકો છો. તો અહીં મેં એકદમ સરસ કાજુ કતરી ઠંડી થઈ ગઈ પછી કટ કરી લીધી છે. તો ઠંડી થાય પછી કટ કરતાં એકદમ સરસ એના પીસીસ જાતે જ છૂટા પડી જશે, તો એકદમ સરસ થાય છે અને એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે. માટે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખરેખર કાજુ કતરી બહુ સરસ બને છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો છે ને એકદમ સરસ, ઇઝી અને ફટાફટ બની જાય. તો લગભગ આટલા આટલા માપથી જ ત્રણસો ને એંસી ગ્રામ કે ચારસો ગ્રામ જેટલી કાજુ કતરી બનીને તૈયાર થાય છે. તો એકદમ સરસ દિવાળી સ્પેશિયલ kaju katli ready છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો, જેથી કરીને અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો, શેર પણ જરૂરથી કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ન ભૂલશો. તો મળીશું આવા જ નવા યુનિક વીડિયો સાથે ફરીથી ફટાફટ. Thank you. તો બસ આવી રીતે તમે પણ કાજુ કતરી ઘરે બનાવો, બધાને ખવડાવો અને એકવાર તમારો અનુભવ મારી ચેનલ પર જરૂરથી શેર કરજો, જેથી કરીને બીજાને પણ ખબર પડે. તો તમે રૂમ ટેમ્પરેચર